આ વખતે કઈ વાંધો નથી હો બહુ. ઓલી વખતે આપણને અડાડી દીધા. તો આપણું ફેન ફોલોઈંગ જોઈ લો, બધા આપણા સબસ્ક્રાઇબર છે હો. આમ જો, દરવાજો ખુલ્લો છે ભાઈ કાપાનો. તમારો દરવાજો ખુલ્લો. એની જિંદગી દરવાજો નહીં દીધો. આપણે વિવેક ભાઈ નો iPhone લેવા માટે આવ્યા છીએ. કાંઈ નહીં, હાલો આપણે iPhone લઈ જવાનો છે. બે બે iPhone રાખવાના છે. તમારા ભાઈનો જમાનો આવી ગયો છે. Hello sir. તો રામ રામ બધાને, કેમ છો? બધા મજા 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 મજામાં જ રહેવાનું કાયમ, બરોબર. હવે તો આપણે જવાનું છે થોડુંક આંટો મારવા, અને આંટો મારવા તો જવું જ પડે ને ભાઈ, કેમ કે આ બોક્સ લીધું છે હવે અને અંદર શું છે આપણે અનબોક્સિંગ કરવાનું. ચાલો ફટાફટ અનબોક્સિંગ કરી નાખવી, પછી આપણે જઈએ. એટલે આમાં તો ગાભા ગાભા કેમ છે? ખોખું નાનું, ખોખું મોટું, અંદર સારો છો. કોઈ ગેસ કરી શકે છે કાંઈ? બાકી જાવ કાગળિયા છે તો. હાલો આજે બસ ભાવનગર જવાનું જોજો હો, આજ મામા અડે શાક નહીં ચડતા. અહીંયા કઈ ગમ નથી, નથી કઈ એમ કે ઉપાધિ જેવું, તો આવા ગીત વગર છે. ગીત ફેરવો આ નહીં હાલે. એટલે નથી ગમમાં તો ગમમાં ગીરી એવું લાગે છે. ગીત ફેરવો હાલો, બરોબર ને? મજા આવી ને? આગળ ચિરાગભાઈ ફાર્મમાં આવી જાય હો, જોજો. લખાઈ નાખ્યું છે હે? આમ તો કિયા અવતાર હું લખાવે કા સીધે લખાવે તો રોલ્સ રોય લખાવે ને. માયા માયા હતા કે આમ બીજી સાયકલની ફરી ન હોય ને તો વાત જ એવી જ કરવાની, આપણે લેવાની છે. આ એક રિક્ષા પાછળ લખ્યું હતું, દોસ્ત બનો દુશ્મન બનો લેકિન કિસી કા સમચા મત બનો. ભાઈની વાત બહુ સારી છે, સમચા કોઈનું ન બનો યાર. દોસ્ત બનો દુશ્મન બનો લેકિન કિસી કા સમચા મત બનો યાર. ચાલો તો ભાવનગર પહોંચી ગયા છીએ. હવે આપણે કંઈક નત નવીન વસ્તુ કંઈક ગોતવી ને કંઈક રખડવી ને ફરવી. આપણે સ્પેશિયલ ફરવા માટે જ આવ્યા છીએ. મને વાડીએ કામ બહુ કરાવતા હતા, સટકી ગયો. આપણને એવું બહુ ફાવે, તમને ખબર તો છે. આ વખતે કઈ વાંધો નથી હો બહુ. ઓલી વખતે આપણને અડાડી દીધા. આ વખતે તો બહુ નથી ભી ભાવનગરમાં, કેમ કે વરસાદ છે કે નહીં, વરસાદનો માહોલ છવાઈ ગયો છે. એ ભગવાન, એ કુદરત, તમારે લાખાવાડમાં જરૂર છે વરસાદની. ગામડામાં ભાઈ વરસાદ ગામમાં આપો ને, અહીંયા બધાને હું જ્યાં જરૂર નથી ત્યાં વરસાદે ભૂખા કાઢી નાખે એવો આપે. બોલો તમે વિચાર તો કરો. અને મારે એક જ પ્રશ્ન કહેવાનો છે બાપા, હવે ભાઈ ગામડાઓમાં વરસાદ વરસાવા સિટીમાં જરૂર નથી કાંઈ બાપા. તો મારું કહેવાનું હું થોડોક કાસમાં જોતો જાઉં કેવો લાગુ છું તમને બધાને.
જો આખી ટોળકી આવી ગઈ છે. હે રામ રવિભાઈ, આ રવિભાઈને તમે ઓળખો છો, મિરાજભાઈને નહીં ભાળ્યા હોય તમે.
એ રામ રામ.
હે રામ મિરાજભાઈ, હે રામ, આને તમે ઓળખો છો બધા. આને લે હાલે, તું અહીં તૈયારી કરે છો?
બધા ભાઈઓ અહીં તૈયારી કરે છે આપણે.
તૈયારી કરે છે?
હા, તૈયારી એટલે ગાભા કાઢ નાખે એવી.
કેવી તૈયારી કરે? શું વાત છે. તો ભાઈ કાપાને તો તમે કોઈ ઓળખતા નહીં હોય, મારો પરમ મિત્ર, મારો બેસ્ટ ફ્રેન્ડ, મારો સાથીદાર 11 વારનો. જો કે આપણે થોડાક દી પહેલા આમ લાવ્યા હતા, આમ ગયો હતો હું.
આમલા મેં જોયો ને વિલોગ ભાઈ, લાઈક કરી દીધી, સબસ્ક્રાઇબ.
હું વાત છે, એમ લાઈક કરી દીધી. હું વાત છે, બધું ફેરવી નાખ્યું આ ભાઈ કાપા.
અરે હું હા
તો બધાને ભાવભર્યું આમંત્રણ છે. અમારા ભાઈ કાપાનો કાલ માંડવો છે.
આવું છે ભાઈ.
અને
કાલ નથી, હજી લગ્નની તારીખ નથી આવી.
ના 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 વાર છે, હજી વાર છે. જો કે આમ ગણો તો રણબંકા છે, પણ આમ
ના ના ભાઈ,
કેમ છો બધા મજામાં?
મજામાં.
કેવી કાલે તૈયારી?
બહુ સારી.
બહુ સારી એમ?
જીપીએસસી પાસ થઈ જાય છે. હા,
હું વાત છે. કલેક્ટર થાય કે તો કલેક્ટર
ના ના, કલેક્ટર ની ઉપર.
क्या बढ़िया था गुरु।
ની ઉપર
હા.
આઈએસ.
તમે શું થાઓ ભાઈ?
અમારે કાંઈ નહીં થવાનું, બરોબર જ છે.
તમારે ભાઈ
આપણે 12 પાસ કરવું.
12 પાસ થઈ જવાનું છે કે થઈ ગયો?
ભણે છે એમ 11માં.
ઠીક, તું ધોળો વધારે પડતો થઈ ગયો ભણ્યા. તારે શું થવાનું
આપણે જે આપણે ફોર્મ ભર્યું છે એમ આપણે થઈ જવાનું છે પોલીસ.
છે? હાલો વાંધો નહીં. આમાં સૌથી વધારે રિસ્પોન્સ સારો આપ્યો ને તો રવિભાઈએ. તમે જે બન્યું એ પણ આમ સપનું એકદમ ઊંચું જોવો ભલા મને,
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
ઘણું ઊંચું છે પણ વરસ થઈ જાય તો તમ તાર પછી ઊંચા જ છે અમારે.
ભલે આમ
અમારે આઈપીએસ જ થવું છે યાર, પણ વરસ થવા દે હજી તું.
સપનું ઊંચું જોવો ને. હા એમ. તારે શું થવું? એટલે તું તો રહી ગયો.
એટલે આપણે ભાઈ ગમે હાલે, ગામ સેવક, ગામ સેવક,
ગ્રામ સેવક થવાનું છે, ગ્રામ.
ગ્રામ સેવક થવાનું છે ને, એટલે આમ પાકો ખ્યાલ છે કે
ગ્રામ સેવક. આવો ખેતી મદદનીશનું ફોર્મ ભર્યું ને ભાઈ?
શું વાત છે? ખેતી મદદનું બોમ્બ ભર્યું એમ ને?
હા હા,
સરસ, હાલો વેરી ગુડ. તો આમાંથી છે ને ભાઈ એક રવિભાઈ નો આંક જ તે ઊંચો છે. રવિભાઈ આંક ઊંચો રાખજો તું છે ને ભાઈ. એટલે કયો આંક?
એટલે
એકડા વાળો આંક નહીં, નાના છોકરાનો.
અમારા કે ઊંચો છે.
હા એમ તો વાંધો નહીં, ભલે કાંઈ નહીં.
ગ્રામ સેવક ની જ લઈ લેવાની.
ચાલો આની જો બધા લોકો સાથે મળ્યા છે કેટલા ટાઈમ પછી મજાક મસ્તી કરીએ, બરોબર? ચાલો તમારે શું ખાવું છે બોલો? મને તો બપોરનો જમવાનું બાકી, મને તો ખોબા નાખવાનું મન થાય છે.
જમાડી ગયો ને, જમવાનું બાકી બપોરનું.
હા હશે મારો ભાઈ, હશે.
તો આપણું ફેન ફોલોઈંગ જોઈ લો, બધા આપણા સબસ્ક્રાઈબર છે હો. આમ જો ફેન ફોલોઈંગમાં કઈ ઘટે જ નહીં મોટા.
ગમે ત્યારે ગમે ત્યારે
શું કહું મિરાજ?
હા, મને નહોતું મેં કીધું અહીંયા અત્યારે આપણું કોઈ છે નહીં, એટલે હું નહોતો આવતો.
ભાઈ છે એમ કયો.
ફેન ફોલોવિંગ છે ભાઈઓ નહીં, આ મારો બહુ મોટો ફેન છે. આપણે એની પર્સનલ એક દી મુલાકાત કરીને આપણે બધાને સિક્રેટ કહેવાનું હોય બધાને, બરાબર?
વિમલભાઈ એક બે વખત મળ્યા હતા ને, કેટલું કીધું કે તું એક ક્યારેક તો આવી કે રોકાવા આવી કે આમથી મજા આવશે.
એટલે ચાલો વરસાદ ચાલુ થઈ ગયો છે, પલળવી દ્વારકા બહુ પલ્યા હતા તમને ખબર જ છે, તો હવે બહુ પલળવાનું થતું નથી, આપણે નીકળી જઈએ અહીંથી.
એ આ ઓલો આ સિદ્ધના તું ન ઓળખતો.
અને ફેન ફોલોવિંગ ને bye bye, tata bye bye, Hemu bye bye, આવજો.
રેંકમાં આવ્યો છે.
સારું હાલો તો આવજો, બરોબર? મારા કેમેરાને છાંટા લાગવા મળ્યા ભાઈ કાપા.
હા હા, મુરલીધર.
તમારું કહેવાનું શું થાય હે?
લે ભગવાન ના નામ તો જરાક બોલતો.
અરે ભગવાનના નામ પણ માર કેમેરામાં પાણી લાગી ગયું એનું એ ઉપર તમારું શું કહેવાનું થાય છે?
હા તો હવે આપણે ફોન ને ખિસ્સા
આવજો ફેન ફોલોવિંગ બધાને, bye bye, tata, see you. આપણે એક મીટઅપ તમારી ઉપર ગોઠવી નાખશું. તારે ક્યાં આવવું છે?
આવવાનું છે કેમ લે?
શેમાં આવવાનું? નહીં આવવાનું, નહીં થવા દેવાનું, જવા દે.
હાલે આ વિડીયો નો નાખતો.
હવે બે જા, તારી જેવું કોણ થાય? હાલો આવજો બધાને, બાય બાય. ભલે હાલ તો ભાઈ કપા ભાડું થાય બરોબર
હો હા પણ કેટલું?
આ ઇમરજન્સી રખાય.
50 રૂપિયા.
હાલો ને આપણે જ્વેલ્સ જવા દઈએ.
ભાવ
દરવાજો ખુલ્લો છે ભાઈ કાપાનો, તમારો દરવાજો ખુલ્લો.
હે
એની જિંદગી દરવાજો નહીં દીધો, એની મોટરનો દરવાજો ખુલ્લો જ રહે ને,
ના ના આપા તમે આ બધું વિડીયો નો નાખતો.
બધું આવશે.
હાલે લે
હાલે લે નહીં તો ચાલો આ બધાને આપણે ડ્રોપ કરવા માટે જવાનું છે. વિવેકભાઈને, રવિભાઈને અને આ કપાઈને બેસી ગયો છે, જો કે બેહવાનો જ દેવાનો પણ બેસી ગયો છે, આમાં થઈને બેસી ગયો.
આવું હાલે લે
મારો ભાઈ છે કાળિયા કેરો કટકો છે, એટલે અમારી બેની મસ્તી હાલતી રહેતી હોય, એટલે તમે બધા બહુ ખોટું ન લગાડતા, બરોબર? હું કેવું ભાઈ કાપા તારું?
100% મિત્ર.
હા એમ, રામ રામ. હવે હું થાય છે ઘરે જઈને પાંગી નાખી.
હાલે લે હાલો નેહડા
હા બહુ ને હડા નહીં થવું તારે. અમારા ભાઈ કાપા બહુ હારી કરે, હાલ લગભગ પાકો સાનસ છે, બરોબર?
ખેતી મદદનીશમાં.
હા તો લાગી જાય બધા તો વિડીયો જોવે પછી એમ ન કેવો તો ગીતો આપે ફાંકો મારી દીધો એમ.
ના ના આ વખતે તો આમ તો આપણે ફૂલ ચાન્સીસ છે.
હા અને રવિભાઈ આપણે કલેક્ટર અને આ ભાઈ બેઠા છે.
ગુજરાત પોલીસ પીએસઆઈ.
હા
તું વાડી વયો જજે ઘરે જઈને.
મારે વાડીએ જવાનું છે ભાઈ, ક્યારેક ફરવા નીકળવાનું હોય.
હા બસ.
તમારે બધા શું કેવું, આપણે બધા રોજ મુલાકાત વાડીએ જ થતી હોય, પણ આ તો કીધું હું કીધું ના રખડ્યા નહોતા ને છે હો ભાઈ.
એ વાણા બ્લેક ફિલ્મ કઢાઈ નાખી કે હજી છે? રાખ્યું ને
તો આપણે આવી ગયા છે વિવેકભાઈને અને રવિભાઈને ડ્રોપ કરવા માટે. રવિભાઈને જે આગળ ડ્રોપ કરવાના છે. તો રવિ તારા પપ્પા વિડીયો જોવે છે, શું કહેવાનું થાય છે? આમ તો તમે ફોનમાં વાત કરતા હોય ને કા તારા પપ્પાને કઈ સંદેશો દેવાનો થાય બાલાજીને?
આમાં મારે પીડીએફ છે ભાઈ.
જો તમે વ્લોગમાં જે બાલાજીને જોવો છો ને, આ મારા કાકાનો દીકરો રવિભાઈ અને વિવેકભાઈ.
કેમ છો?
કેમ છો બધા? હાઈ ફેમિલી કરે છે બધાને મજામાં.
હું છે પણ
અને આપણે વિવેકભાઈનો iPhone લેવા માટે આવ્યા છીએ, કેમ કે વિવેકભાઈ ભણતર ભણે છે થોડુંક પોલીસનું અને હાઈ લેવલમાં એને તૈયારી કરવાની છે, એટલે પછી મેં કીધું છે ને તો આપણે ફોન વિવેકભાઈનો 11 આપણે લઈ જવાનો છે.
ગ્રુપ તો રહે જ ને ચિરાગ.
ગ્રુપ રહે, ગ્રુપની મજા આવી.
ગ્રુપ રહે.
તો વિવેકભાઈ તમને કેવું ફીલ થાય છે ફોન આપીને?
મને ફોન આપીને ફીલ તો બધું ઘણું થાય, પણ તમે ઓલો ઓપ્પો ટાળી દીધો ને એ નથી ગમતું.
જોવો ભાઈ તમે કહેજો આ ફોન ખરેખર આમાં શું વાંધો છે, ફટાફટ એક કોમેન્ટ કરી દેજો ખાલી, આમાં શું વાંધો છે મને એટલું કહેજો.
આખી સ્ક્રીન બાડી છે. જો એક આ જે ગ્રુપ નું છે ને મારે આમ જો આનું બધું રહેવું જોઈએ.
જુઓ કમ્પ્લીટ છે, જુઓ તમે. હમ તાલીમ વર્ગ ભાઈઓ
આ ગ્રુપનું, હા આનું બધું રહેવું જોઈએ. આની કેટલી વસ્તુ છે, એક વસ્તુ આમાં કરંટ બરંટ આમાં બધું મારું કરંટ છે, લખવાનું બાકી છે આમાં બધી.
આ ગ્રુપમાં રવિ છે હે?
હે હા રવિ છે પણ બરોબર તો ભાઈ બધું ફરી જ મોકલવાનું,
તો પણ એક કામ કરીને પણ આ બધી સેટ છે ને નવરા રવિના ઓલામાંથી તારો ઓલામાં સેટ લઈ લેજે બધી,
એ કરવાનું.
એમાં હું વાંધો?
રવિ, આ બધું સિલેક્ટ કરીને છે ને એનો ફોનમાં મેસેજ હું કહું તો નાખી દેજે, બરોબર?
વાહ ચિરાગ હો.
આ બધું ચેટ એક દી રાતે નવરો હોય ને તો. અને આપણે જો આ iPhone 11 લઈ જવાનો. જો કે આ પહેલા ફોન મારો જ હતો, પણ આ 15 મેં લીધો ને એટલે પછી વિવેકભાઈને આપી દીધો. અત્યારે એને હું બધા ઓનલાઈન ક્લાસ ભણવાના છે અને એ બધું આઈફોન iOS સિસ્ટમમાં ન આવે, તમને ખ્યાલ જ છે બધું, બરોબર? તો વિવેકભાઈને આપણે ઠેઠ મોળિયા સુધી ડ્રોપ કરી દીધો છે.
પછી એક જો મારે શું રહેવું પડે ખબર, મારે શું રહેવું જોવું જોઈએ ખબર, એક મારી પોતાની આવડે જો હું જે બધું સેન્ડ કરું છું ને યાદ છે કે આ કે આ યુ આ બધું મારું છે, કરંટ છે.
You
પછી જો આમાં હું તો યાર આપણે ક્યાં કઈ કીધી
PSI. ઓહો, કાંઈ નહીં, હાલો આપણે iPhone લઈ જવાનો છે. બે બે iPhone રાખવાના છે. તમારા ભાઈનો જમાનો આવી ગયો છે, હવે મોજ કરો તમે. 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, 2000 થાય એટલે બીજા બે ફોન લેવાના છે.
મોટભાઈ. એટલે iPhone તાર કે હાવ ઘરનો નથી થઈ ગયો.
હા ભાઈ, હા ભાઈ, હા, એવું બધું કેમાં અત્યારે કાં શું કેવું તમારું? iPhone લઈ જવાનો થાય છે, બરોબર? તાર ધમપછડા કરવાના છે કે પ્રેમથી આપી દેવાનો છે?
આ મને મોકલી દો.
હે
ઘડીક ધમ પસારા કર્યા પણ કઈ મેળ ન આવ્યો.
ધમપડે ફોન નવો લઈ લીધો છે તમારા બધાને દીએથી. જોવો કેવો મસ્તીનો લાગે છે. હેલો, હાય, how are you? આ ફોન આપણે આપી દેવાનો છે વિવેકભાઈને. સિલેક્ટ લેંગ્વેજ જોજે, આમાં ધ્યાન રાખવું પડશે કે કિસાઈના બાઈના થઈ જાય, ધંધે લાગી જવું. ફાઇનલી ફોન છે ને આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે, કવર બવર ચડાવીને, કેમ કે ચાલો વિવેકભાઈને આપવામાં આવે છે. લ્યો વિવેકભાઈ, ગિફ્ટ લ્યો, લ્યો, લે લે, આ ગિફ્ટ ને આમ નામ આપું, લે.
ગિફ્ટ થોડે કાપો છો તમે કઈ ગિફ્ટ નહીં આપતા કઈ. આ મૂક દે તો નકર નથી લેવો ફોન.
આ માર ખાય એમ છે છોકરો,
આ ના નહીં ફેરવો વયો જાય ડેગલો મૂકી દે આયા. હાલ
એટલે તું મારે વટ કરે છે. હે
સવાલ જ નથી.
રવિ, આને કઈ કહી દે ને, મારી જવાય, માર્યો કે લે લે લે.
અરે શું ફોન વગરનો જોઈ લે, દેખાડો વ્લોગમાં મૂકવો પડે ને. આ તો કાપી નાખશે.
આપણે iPhone જોતો હતો એટલે બધું કરવું પડે. આપણે iPhone 11 થઈ જવાનું છે. જો ભાઈ, હું ગયો તો સિમ કાર્ડ કાઢવા માટે, સિમ કાર્ડ કાઢી નાખ્યું છે. હાલે, એને હળદ આપી આખી. હાલે તો આવજો અને ફોનનું ધ્યાન રાખજો અને bye bye, tata, see you. મળશું આવતા વ્લોગમાં. હું તમે બધા હવે હા 90 દિવસ પછી ફોન પાછો વિવેકભાઈને.
એટલે 3 મહિના 90 દિવસ ફોન આપી પાછો. એમ ભણવા પૂરતો જ લઈ જાય છે.
હા, ભણવા પૂરતો.
એ આગળ રહેજો.
હારો વિવેક, આવજે અને ભણવાનું ધ્યાન રાખજે ભાઈ.
એ ફોન નો કઈક ચિરાગ ભાણા હજી તો દિલ થી આમ તો કઈક મેળ કરી દેજો હરખો.
આવજે વિવેક. કેવું મોઢું કેવું ધોયેલ કઢી ગયું. ભાઈને ગમતું તો નથી, ફોન વગર મજા નહીં આવે, કેમ કે ઘણા ટાઈમથી iPhone વાપરે છે એટલે તમને ખબર છે iPhone યુઝર્સની હાલત કેવી થાય, સીધા એન્ડ્રોઈડમાં ગટકો મારીને આવે એટલે. પણ એનું કારણ છે iOS system એનામાં છે ને અમુક એપો ન હાલતી ભણવાની, એના કારણે છે ને એને iPhone લેવો પડ્યો ને ઓલો ફોન દેવો પડ્યો, બરોબર? તો આપણે આવી ગયા છીએ પરેશભાઈની દુકાને. પરેશભાઈનો ફોન તમારે આવી ગયો હતો. પરેશભાઈની દુકાન સ્ટાર્ટ થઈ ગઈ છે, સેટઅપ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. દુકાન આવીને મજા આવી ગઈ ભાઈ. ચાલો તો હવે દુકાને કંઈક ટેસ્ટ બેસ્ટ કરીને પછી આગળ જઈશું, બરોબર ને રવિભાઈ?
હાથ પડ્યો પણ સાંભળો નહીં.
ભગવતી સર્કલ દુકાન ખોલી ભાઈ અમારા પરેશભાઈએ, ભાવનગર. મસ્ત સેટઅપ થઈ ગયું છે, માધવ ડિલક્સ.
ચાલો થોડીક ભૂખ લાગી છે, નાસ્તો કરી લઈએ ભાઈ. ચણા મઠ ખાવા છે થોડાક, બરોબર ને ચિરાગભાઈ? એનાથી શક્તિ આવે, શક્તિ રે થોડીક. તો ચાલો ચણા મઠ ખાઈ લઈએ. ચણા મઠની ડીશ છે, ચિરાગભાઈ જમાવો. ચાલો ખાઈ લઈએ. હેલો હેલો, ખાઈ લેવી. બહુ તીખું લાગ્યું છે, થોડુંક આમ કરી લો, ટેસ્ટ આવી જાય ને મોઢામાં. કઈ હાલો પાણીની બોટલ પી લેવી. અને જ્યાં વરસાદની જરૂર નથી ત્યાં ધમરોળા કાઢે. જોવો ભાઈ, ફૂલ વરસાદ આવે છે. અને ભાવનગરમાં કોને કપા પકવવાનો હશે ભાઈ? તમે મને કયો. હાલો, કોઈને કપા પકવવાનો હશે? બોલતા થોડું ઘણું ન આવડ્યું, સહન કરી લેજો, બરોબર. પાણી પીવું છે ફટાફટ. કેમ છો દાજી, મજામાં? હે રામ, મજામાં? જો અમારા પરમ મિત્ર છે હો ભાઈ, ઓલી વખતે આપણને નોત મળ્યા. હેલો સર, ઓલી વખતે તમે અમને નહોતા મળ્યા કા? હું નથી ઓળખતો તમને, નથી ઓળખતો હું નથી બોલાવતો તમને. કેમ છો લાલભાઈ? હે રામ, મસ્ત તો ગયો.
મજામાં?
હે રામ, કેમ છો, મજામાં? જો ભાઈ આપણે ફાઇનલી પૂજા પાર્લર પહોંચ્યા છીએ અને ભાવનગર આવી અને પૂજા પાર્લર ન આવી વાતમાં માલ નથી. ચાલો આનંદ પાણી. હાલો આગળ સુરભા પાસે જઈ પાછા. ઓલફેર મેળા નથી ને, વારો પડવાનો છે એનો. આ બધા તો મેળા થાય એટલે આપણે એનો વારો પડવાનો. હાલો જોડાયેલા રહેજો, કઈ જાતો નહીં આગળ. દાજી જો દાજી આમ કહી દો,
હાય.
હું નથી બોલતો તમારી ભેગું, નથી બોલતો.
અરે હોય કઈ.
અરે નથી બોલતો તમારી ભેગું.
હાય છે, હાલો હવે કેટલી વાર આપણે મળી લીધું વિડીયો જે વાતમાં જવા વિડીયો વિડીયો.
કેટલા ફોન કર્યા તમને ખબર ઓલફેરે?
હાય છે, હાલો સોરી.
જો મેં તમને ઓલફેરે ભલે બતાવ્યું સેટઅપ જોવો તમે.
પાછું એનું ઈ જ બતાય બતાય બતાય.
આમાં આ ગાડી મારે વાડીએ લેવો જાવ બતાય, ચોમાસામાં કપાઈને બહુ પડે.
જો જો આ એમાં હિસાબ ચાલુ છે, એનો ઉતાર લ્યો હિસાબ નો.
મને દેશો ગાડી,
હાય
મને ગાડી દેશો. હા જો ભાઈ હિસાબ ચાલે છે, પૈસા હી પૈસા और गड्डी गड्डी ऐसी मौज हम भी करना चाहते हैं શાયદ हो सके તો. સમાધાન નું શું થશે? સુરભા સુરભા, આ લારી આપણે લઈ જવાની થાય છે. સુરભા મારે વાડીએ ઓલું નીણ વેવા હાટુ આ લારી જોવે છે.
લારીમાં નહીં નો કાકા, એને રહેવા દે. એમાં ઓલું શું કહેવાય, મુખવાસનું છે.
આને જ બોલાવવાનો, આપણે વહીવટ પૂરો કરી દેવાનો છે. હું તૈયારી કરવા આવ્યો, તૈયારી કરવા પાછો. તો ચાલો સુરભા, અમે રજા લઈએ.
ખાવી તો લઈ લે.
અમે રજા લઈએ રાજભાઈ, બરોબર? આવજો.
તમે ગમે વિડીયો ઉતારી લ્યો, અમારા લોક સારા હોય ન હોય તો જોવાનું જ, મને જ જોવાનું.
અરે એમ થાય મારો ભાઈ આમ જો, મારો ભાઈ બહુ ડાયો, બહુ ડાયો આમ જો. અરે મારો ભાઈ બહુ ડાયો આમ જો.
કોઈ આવે તો મારે આપવું નથી જાય મારે.
નાઇટ ડ્રેસમાં હોય આખો દી. અમારો ભાઈ છે હો ભાઈ, મારા કાળિયા ઘેરો કટકો.
હું નથી ભાઈ, ખોટો છે.
હાલો બાકી હાલો, બાય બાય.
હાલો રાજુ, શેર સબસ્ક્રાઇબ કરો, શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબક કરો ભાઈ, સબક કરો ભાઈ, સબક કરો અને આને ડિસલાઇક કરો.
ભલે હાલો. એ ના ના ઓ ના ના,
ડિસલાઇક રોજ એક ડિસલાઇક આપવાની.
જોડાયેલા રહી ગયો. હા, કે આગળ પાછળ ન જતા ઈ નહીં, હું આવી જા. ભલે હાલો, દેખવાય. ચાલો તો હવે જમી લેવી. બાકી બધાને bye bye, tata, see you, મળશું નવા આવતા બ્લોગમાં. તો જોડાયેલા રહેજો, શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.